દિયોદર ઠાકોર બોર્ડિંગ ખાતે તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ અને શસ્ત્ર પૂજન યોજાયો. દિયોદર ઠાકોર બોર્ડિંગ ખાતે સંત શ્રી સદારામ કેળવણી ટ્રસ્ટ પ્રેરિત ઠાકોર સમાજ શિક્ષક મંડળ દ્વારા આયોજિત તેજસ્વી તારલાઓના સન્માન સમારોહને શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ પ્રસંગે દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણે ઠાકોર બોર્ડિંગ ખાતે નવનિર્મિત લાઇબ્રેરીનું લોકાર્પણ કર્યું. આ કાર્યક્રમમાં સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં શિક્ષણ પ્રેમીઓ તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. આશરે સો જેટલા વિદ્યાર્થીઓને સન્માનપત્ર અને સ્કૂલ બેગ ભેટ તરીકે આપી તેમનું સન્માન કરવામાં આવ્યું. આ ઉપરાંત સમાજના દાતાઓને પણ સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમમાં શસ્ત્ર પૂજનના ભાગરૂપે કમ્પ્યુટર પૂજન અને આરતી કરવામાં આવી. દશેરાના પવિત્ર દિવસે રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં જલેબી ફાફડાના નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. સાંસદ ગેનીબેન ઠાકોરે આ પ્રસંગે જણાવ્યું કે આધુનિક સમયમાં શિક્ષણ એ સર્વાંગી વિકાસનો એક માત્ર ઇલાજ છે. ઠાકોર સમાજની નવી પેઢીએ શિક્ષણ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. સમાજમાંથી વ્યસનો અને કુરિવાજો દૂર થાય, દીકરી દીકરા ઉચ્ચ શિક્ષણ મેળવી સમાજ અને જિલ્લાનું ગૌરવ વધારે તેવી અપેક્ષા છે. તેમણે ખાસ કરી દીકરીઓને મોબાઈલનો સદુપયોગ કરવા અને શિક્ષણ તરફ આગળ વધવા પ્રેરણા આપી. ધારાસભ્ય કેશાજી ચૌહાણે પણ સમાજને શિક્ષણ, વ્યસન મુક્તિને કુરિવાજોથી દૂર રહેવા આહવાન કર્યું. તેમણે જણાવ્યું કે શિક્ષણ દ્વારા સમાજનું ભવિષ્ય ઉજ્જવળ બની શકે છે. આવા કાર્યક્રમો યુવા પેઢીને પ્રોત્સાહન આપે છે. આ કાર્યક્રમમાં દિયોદર તાલુકાના ઠાકોર સમાજના શિક્ષણ પ્રેમીઓ અને વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. સમાજના અગ્રણીઓએ આગામી પેઢીને શિક્ષણ દ્વારા ઉજ્જવળ ભવિષ્ય ઘડવા માટે શુભેચ્છા પાઠવી હતી. Bureau report, Anup Thakor, Kshatriya Jyot news, Deodar.